યુવકના લગ્ન ના થતા તેણે પોતાની જ માતાનું કાસળ કાઢી નાખ્યું. Ahmedabad ના સોલા વિસ્તારની આ ઘટના સામે આવી છે, જેમાં ગઈકાલે રાત્રે યુવકે પોતાની માતાને માર માર્યો અને આ ઘટનામાં તેમને ગંભીર ઇજાઓ પહોંચતા Ahmedabad ની સોલા સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત મહિલા છે તેમને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરીને આ ઘટના બાદ જે આરોપી પુત્ર છે જેણે આ ઘટનાને અંજામ આપ્યો છે તેની પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી હતી. પરંતુ અલગ અલગ કારણો સામે આવી રહ્યા છે. અવારનવાર આ આરોપી છે તે ઘરમાં ઝઘડો કરતો હતો અને ઘર કંકાસ ચાલતું હતું અને તેનો આજે કરુણ અંત આવ્યું છે. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabad ના સોલા વિસ્તારમાં આવેલા સત્તાધાર ખાતે વર્ધમાન કૃપા ફ્લેટમાં રહેતો આરોપી વજ્ર કોન્ટ્રાક્ટર પોતાના પરિવાર સાથે રહે છે અને એન્જિનિયરનો અભ્યાસ તેણે કરેલું છે. થોડાક સમય પહેલાં તે અભ્યાસ અર્થે કેનેડા પણ ગયો હતો અને કેનેડાથી તે પરત ફરી પોતાના ઘરે ahmedabad આવ્યો હતો અને ત્યારથી તે કોઈ કામ ધંધો ન કરતો હતો. ત્યારે એટલું જ નહીં, કામ ધંધો ન કરતો હોવાથી તેના લગ્ન થતા નહોતા. તેને જ લઈને તે અવારનવાર પોતાના ઘરમાં ઝઘડો કરતો હતો, માતા પિતા સાથે તકરાર કરતો હતો. એટલું જ નહીં, બહેન સાથે પણ ઝઘડો કરીને ઘર કંકાસ આખા દિવસ ઘરમાં ચાલતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળ્યું હતું. જોકે ગઈકાલે રાત્રે તે જ બાબતે ફરી વિવાદ થાય છે ને આટલામાં વજ્ર કોન્ટ્રાક્ટર નામનો જે આરોપી છે તે પોતાની માતા ઉપર ફેંટો અને લાતો વડે તૂટી પડે છે. આ ઘટનામાં આ આરોપીને એવો શેતાન સવાર થઈ જાય છે કે તેને એ પણ દેખાતો નથી કે તેને જન્મ આપનારી એ મા, એ જનેતા જેણે આટલી વેદનાઓ સહન કરી તેને મારવામાં આ જે આરોપીએ ઘટનાને અંજામ આપ્યો તેના કારણે સૌ કોઈ હચમચી ગયું છે. આ ઘટનામાં જે આરોપીની બહેન હોય છે તેને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવે. તે ઇજાગ્રસ્ત હાલતમાં જે મહિલા છે તેમને તાત્કાલિક સારવાર માટે Ahmedabad ની સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ મહિલાને મૃત જાહેર કરે છે. આ ઘટનાથી ખળભળાટ મચી ગયો હતો. આ મામલે આરોપી વજ્ર કોન્ટ્રાક્ટર સામે હત્યા અંગેનો ગુનો સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. આ બાબતને લઈને શું કહી રહ્યા છે Ahmedabad ના એસીપી તે સાંભળો.
સોલા પોલીસ સ્ટેશનની અંદર સિવિલ હોસ્પિટલમાંથી એક વર્દી આવે છે કે પારુલબેન નામના ત્યાં એડમિટ કરેલા હતા અને તેઓ મરણ ગયેલા છે એમના દીકરાના મારવાથી. આ વર્દીના આધારે તાત્કાલિક સોલા પોલીસ સ્ટેશન હરકતમાં આવે છે. સોલા પોલીસ સ્ટેશનના પોલીસના માણસો ત્યાં જતા રહે છે. ત્યાં જઈને સઘળી હકીકત તપાસ કરતા એવું થાય છે કે આ કામના મરણ જનાર પારુલબેનના દીકરા વજ્ર જે છે એમના માતાને મારવાથી તેઓનું મરણ થયેલું છે. તે સબબ આ કામના મરણ જનારના દીકરી જે નકશીબેન છે એ સોલા પોલીસ સ્ટેશનની અંદર એમના માતાના મૃત્યુ થવા બાબતે ફરિયાદ આપતા સોલા પોલીસ સ્ટેશનને એ ફરિયાદ લીધેલી છે. ફરિયાદ દાખલ કરી ખૂનની ફરિયાદ દાખલ કરી અને સોલા પોલીસ સ્ટેશન હાલ તેની તપાસ ચલાવી રહેલ છે.
સાહેબ, શા માટે હત્યા કરી હતી અને આરોપી કેટલો ભણેલો છે અને શું કરતો હતો?
આરોપી એન્જિનિયર છે. એના નાના મોટા ઝઘડા ઘરમાં થતા હતા કે મારા માટે દીકરી ખોળો, મને સારી સ્કૂલમાં કેમ કન્ટિન્યુ નહીં ભણાયો, કેનેડા હતા તો કેનેડાથી મા બાપને બતાવ્યા વગર પરત થઈ ગયા. આવા જે ઘરકંકાસના નાના નાના ઝઘડાના કારણે વારંવાર ઘરમાં ઝઘડા થતા હતા અને આ બનાવ વખતે એની માતાને પીઠ ઉપર જોરથી મુક્કો મારતા માતાનું મૃત્યુ થયેલ છે.
સાહેબ, આ આરોપી જે છે એનું બેકગ્રાઉન્ડ, એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું છે?
પોતે ગાંધીનગર ખાતે એન્જિનિયરનો અભ્યાસ કરેલો છે. અવારનવાર ઘરમાં ઝઘડાને થતા હોય, એને માતાને મારી દીધેલ છે અને માતાનું મૃત્યુ થયેલ છે. હાલ આ કામના જે આરોપી છે તે કોઈ કામ ધંધો કરતા નથી.
સાહેબ, અગાઉ આના તરફથી કોઈ ફરિયાદ અગાઉ આવી રીતનું કોઈ ઘરકંકાસ બન્યો હોય, માર થયું હોય કે?
ના, અગાઉના જે ઘરકંકાસ હતા તે બધા પોલીસ સ્ટેશનમાં કોઈ એવી હકીકત ઉજાગર થવા પામેલ નથી, પણ આ એક બીના બની ગઈ છે. દુઃખદ ઘટના છે કે એક બાળકથી પોતાની માતાનું મૃત્યુ થયેલું છે અને એની તપાસ હાલ સોલા પોલીસ સ્ટેશનમાં અમે ચલાવી રહ્યા છીએ.
સાહેબ, આ નશો કરવાની આદત હોય અથવા તો એડિક્ટ હોય અને હુમલો કર્યો કે આવું કંઈ ધ્યાનમાં આવ્યું છે પ્રાથમિક તપાસમાં?
હાલ નશાની વાત જે હકીકત છે એ તપાસનો વિષય છે, પણ હાલ એ પોલીસ સ્ટેશનના ધ્યાન ઉપર એવું કંઈ આવેલ નથી.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના એસીપી, તેમણે આ ઘર કંકાસ તેની પાછળનું મુખ્ય કારણ જણાવ્યું છે ને આરોપીને લગ્ન ના થતા હોય અને તેણે સ્ટડી સમયે સારી જગ્યાએ એડમિશન ના અપાવ્યું હોય તેવા અલગ અલગ બહાનાઓ કરી અવારનવાર તે ઘરવાળાઓ સાથે ઝઘડો કરતો હતો ને આ ઝઘડાનો હવે કરુણ અંત આવ્યો છે ને આજે આ ઘટનામાં એક પરિવારનો માળો વિખેરાયો છે. હવે આરોપી પુત્રને જેલ જવાનો વારો આવ્યો છે. માતાએ દુનિયા ગુમાવી છે, જેના પગલે આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.